હેલો મિત્રો, welcome to my YouTube channel. તો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં જાણીશું નાના યુટ્યુબરોને જે પડતી તકલીફો અને એની સામગ્રી વિષય પર, એમને જે સામગ્રી રાખવાની હોય છે એ સામગ્રી કેવી કેવી આપણી સામગ્રી હોવી જોઈએ. તો યુટ્યુબ કરવા માટે મિત્રો, યુટ્યુબની ઘણી બધી કેટેગરી છે, બધા બધા પોતપોતાની રીતે કેટેગરી સિલેક્ટ કરેલી હોય છે. તો મિત્રો, આપણી જે કેટેગરી છે તો વ્લોગ છે. તો વ્લોગની અંદર આપણે શું જોઈએ તો એ પહેલાં આપણે વાત કરીશું. થોડીક મારી સાથે જે ઘટના ઘટી છે એ વિષય પર પણ હું તમને કહેવાનો છું, કારણ કે આપણે નવા નવા યુટ્યુબર છે અને આપણે વીડિયો યુટ્યુબથી સર્ચ મારીને જોતા હોય છે કે નવા યુટ્યુબર માટે શું સામગ્રી જોઈએ, શું નહીં અને કેવી રીતે ચાલુ કરવું યુટ્યુબ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર, હું તમને આજે સંપૂર્ણપણે માહિતી આમાં આપવાનો છું. તો મિત્રો, પહેલાં તો આપણે હું જ્યારે યુટ્યુબ ચેનલ ચાલુ કરી ત્યારે મિત્રો મને એમ હતું કે એક માઇકની મારે જરૂર છે. તો માઇક લાવવા માટે મિત્રો મેં મીશો જે છે એના પર ઓર્ડર કર્યો હતો અને મીશો પર માઇક લાવવા માટેનો કરેલો મારો ઓર્ડર જે છે સક્સેસફુલ થઈ ગયો અને જે માઇક જે મેં મંગાવ્યું હતું તે આવી ગયું અને માઇક જે આવ્યું હતું એ તમને હું બતાવું છું. તો આ રીતે કંઈક માઇક છે, તમે જોઈ શકો છો. તો આ જે માઇક છે કેટ વાયરલેસ માઇક્રોફોન. તો મિત્રો, આની અંદર મને શું થયું છે તકલીફને નુકસાન એ હું તમે આજે બતાવવાનો છું આની અંદર, કે આ જે માઇક્રોફોન જે છે એ મેં મંગાવ્યો છે યુટ્યુબ માટે, મારા વ્લોગ કરવા માટે. તો આમાં મારી સાથે ધોકો થઈ ગયો છે. ધોકો એટલા માટે કહું છું કારણ કે આ જે માઇક્રોફોન આવે છે એ કાં તો એ પોતે બગડેલા હોય છે, કાં તો આપણા મોબાઈલ સાથે મેચ થતા નથી. તો આની મેં ખાસિયત ખાસ કરીને તમને બતાવું છું અને હું ઓપનિંગ કરું છું. તો આમ તો મેં તોડી નાખેલું છે પહેલાંથી, પણ હું તમને બતાવું. તો આ રીતે કંઈક અંદર મટીરિયલ છે, તો હું તમને કાઢીને બતાવું છું. તો આ રીતે કંઈક આના માઇક છે. તો આ રીતે માઇક જે છે એ આ માઇક છે અને એની અંદર બીજી એક આવી એક પી છે, સી ટાઈપની પિન છે. તો આ મોબાઈલમાં નાખવાની આવશે અને આ માઇક છે એને અહીંયા આપણે લગાડવાનો હોય છે. તો યુટ્યુબ કરવા માટે જે આ બે વસ્તુ અંદર આવી છે અને એક ચાર્જની પિન છે. તો આ છે રિસીવર અને આ છે માઇક.
તો રિસીવર ને માઇક આ બંને વસ્તુ મેં જે રીતે આ બોક્સની અંદર મગાવી હતી તો એ આવી ગઈ મારા ઘરે, પરંતુ મારી સાથે શું પ્રોબ્લેમ થયો છે એ હું હવે તમને કહીશ કે માઇક છે મિત્રો ચાલુ છે, આમાં કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ આ જે વસ્તુ છે રિસીવર, એ રિસીવર મારા મોબાઈલ સાથે કનેક્ટ નથી થતું, કારણ કે આ સી પિન છે અને મારા મોબાઈલને માઇક્રો પિન લાગે છે. તો એના માટે પછીથી પાછો મેં બીજો ખર્ચો કર્યો, એના માટે આ વસ્તુ આવી મેં મગાવી. આની અંદર શું છે એ પણ હું તમને બતાવીશ. તો આ જે વસ્તુ જે છે તો આ રીતે આને મેં ખોલ્યું છે, તો તમે જોઈ શકો કે આની અંદર કંઈક આવી પીનો છે. તો આ રીતે કંઈક પીનો છે આની અંદર. તો આ પીનોમાં મારે જે જરૂર હતી એ આ પિન હતી, જે આગળ માઇક્રો છે અને પાછળ સી ટાઈપ છે. એટલે મિત્રો આ જે રિસીવર છે એની અંદર આ પિન મારે નાખી દેવી પડે આમ કરી, એટલે આ આગળ મારે માઇક્રો પિન થઈ જાય. આટલું કરવા છતાં પણ આ રિસીવર મારા મોબાઈલની અંદર નથી ચાલ્યું, કારણ કે આની સાથે પણ ઓટીજી કનેક્શન નથી થયું. એટલે મિત્રો મારો આ લગભગ ત્રણસોથી ચારસો રૂપિયાનો ખર્ચો મારો ફેલ ગયો છે. અને એની સાથે મેં બીજી વસ્તુ સો દોઢસોની મગાવી, આ પણ ફેલ ગયું છે. જોકે ફેલ ન કહી શકું, પીનો ક્યારેક પણ કામમાં આવશે, પરંતુ અત્યારે હાલ મારે જરૂર હતી તેમાં કામ આવી નથી. તો આ રીતે મારો ચારસો પાંચસો રૂપિયાનો ખર્ચો ફેલ ગયો છે આની અંદર. તો મિત્રો કહેવાનો મતલબ યુટ્યુબર જે છે એને માઇકની જરૂર પડે એ તો આપણે સમજી શકીએ છીએ, માઇક હોય તો થોડી મજા આવે વિડીયો બનાવવાની. તો મિત્રો આ બંને વસ્તુ મારી ફેલ ગઈ છે. એની સાથે મેં એક ટ્રાયપોડ મગાવ્યું હતું. આ ટ્રાયપોડ અત્યારે મેં જે મોબાઈલથી શૂટ કરું છું એ જે ટાઈપો ટ્રાયપોડ છે, પરંતુ ટ્રાયપોડ તો મારે કામ આવે છે, પણ આ બે વસ્તુ જે માઇક અને આ પીનો જે છે એ મારે અત્યારે હાલમાં અત્યારે મારા કોઈ કામમાં આવી નથી. આજે હું રેકોર્ડિંગ કરી રહ્યો છું એ મારા મોબાઈલના માઇકથી જ કરી રહ્યો છું, મોબાઈલનો જે માઇક્રોફોન આવે છે એનાથી જ કરી રહ્યો છું. તો મિત્રો નવા યુટ્યુબરોને ખાસ કરીને આવા ચક્કરમાં ના પડવું જોઈએ. આપણી સાથે જે પણ મોબાઈલ છે સાધારણ એ મોબાઈલથી જ આપણે રેકોર્ડિંગ કરી લેવું જોઈએ અને વિડીયોની સ્ટાર્ટ કરી દેવી જોઈએ. તો મિત્રો આવા ચક્કરમાં પડવું આપણે ન જોઈએ. નવા યુટ્યુબરે ધીમે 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 શરૂઆત કરવી જોઈએ, પછી બને તો પછી લાવીશું આપણે અને આપણી યુટ્યુબ ચેનલ આગળ ગ્રો થાય તેમ તેમ આપણે આપણા પરિસ્થિતિ પ્રમાણે કરવું જોઈએ. બાકી તો આમ વસ્તુ હોય તો સારી વાત છે, જોકે જો માઇક ચાલ્યો હોત તો ખૂબ સારું રહેત, કારણ કે અત્યારે હું આ પાછળ દૂર જઈને જો રેકોર્ડિંગ કરવા માંગત તો રેકોર્ડિંગ થઈ શકત, પણ અત્યારે રેકોર્ડિંગ થતું નથી. તો મિત્રો, આવી રીતે આ બંને વસ્તુ મારી ફેલ ગઈ છે, એટલે નવા યુટ્યુબરોને ખાસ કરીને આવી વસ્તુઓ અત્યારે લાવવાની કંઈ જરૂર નથી. નવો જે યુટ્યુબર છે, વ્લોગિંગ કરતો હોય તોય ભલે અને બીજી કોઈ પણ ચેનલની કામગીરી કરતો હોય તો એને પહેલાં તો પોતાના જે પણ મોબાઈલ છે સાધારણ એનાથી જ કામ લેવું પડશે અને પછી જેમ જેમ આપણે આગળ વધીશું તેમ આવી વસ્તુઓ લાવીશું, એનો કોઈ વાંધો નથી. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.